વિધાનસભાના ગૃહમાં કોંગ્રેસના ધારાસભ્ય imran khedawala ઊભા થાય છે અને અધ્યક્ષને કહે છે કે એકસો બ્યાસી ધારાસભ્યના વચ્ચે તે એક એકલા મુસ્લિમ ધારાસભ્ય છે અને તેમને રક્ષણ આપવામાં આવે. તેમનો પ્રશ્ન હતો જે પ્રકારે હાટકેશ્વરનો બ્રિજ બનાવવામાં આવ્યો સત્તાવન કરોડમાં અને તે જર્જરિત અવસ્થામાં અને તેની ક્વોલિટી ન જળવાતા હવે તે તોડવામાં આવશે અને તે માટે સિત્તેર કરોડનું ટેન્ડર આપવામાં આવ્યું છે. આવો તેમણે પ્રશ્ન ઉઠાવ્યો હતો. સાથે સાથે તેમણે કહ્યું હતું કે જમાલપુર એપીએમસી લઈને સરખેજ સુધીનો જો બ્રિજનું કામ ચાલી રહ્યું છે તે બ્રિજ ક્યારે પૂરો થશે? ત્યારબાદ મંત્રી જગદીશ પંચાલ ઊભા થાય છે અને જવાબ તે એવો આપે છે કે આ બ્રિજ ઝડપીમાં ઝડપી પૂરો થઈ જશે, પરંતુ આ બ્રિજના આજુબાજુ જે દબાણ છે, જેવી કે રિક્ષાઓ કે અન્ય દુકાનો કે અન્ય જે દબાણ છે તે એક સમાજના લોકોએ જ કર્યું છે. મંત્રી જગદીશ પંચાલ વધુ આગળ બોલતા કહે છે કે આ રાજ્યમાં એક સમાજના લોકોએ જ સૌથી વધારે દબાણ કર્યું છે અને તેનો વિરોધ કરવા માટે પણ imran khedawala હાઉસમાં ઊભા થયા હતા. અને ત્યારબાદ તે પોઈન્ટ ઓફ ઓર્ડર લેતા અધ્યક્ષને કહે છે કે વારંવાર તેમને આ હાઉસમાં ટાર્ગેટ કરવામાં આવે છે અને એક સમાજના જે વાત કરવામાં આવે છે તે મંત્રીની અયોગ્ય છે. આ મંત્રીએ ત્યાં સુધી કહ્યું હતું કે ઇમરાન ખેડાવાલાની જે ઓફિસ બની રહી છે તે ઓફિસ પણ ગેરકાયદે છે અને ત્યારબાદ આ મામલો ખૂબ ગરમાવ્યો હતો. અધ્યક્ષે પણ આ મામલે મંત્રીને ટકોર કરી હતી કે આ પ્રકારના શબ્દો અયોગ્ય છે અને હાઉસમાં દરેક સભ્ય છે તેમનું માન જળવાવું જોઈએ અને દરેક સભ્ય છે તેને સુરક્ષા પણ મળવી જોઈએ. આ ઘટના જે હાઉસમાં બની હતી ત્યારબાદ ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ આ મામલે પ્રતિક્રિયા આપી છે.
આજે વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન પ્રશ્ન નંબર છ મારો હતો. અમદાવાદ શહેરના અંદર એપીએમસી માર્કેટ વિશાલા સર્કલથી સરખેજ સુધીનો જે ઓવરબ્રિજ બનાવવાનો છે તે માટેનો જે પ્રશ્ન હતો તેના જવાબમાં મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, જે આ વિભાગના મંત્રી છે, તેમના તરફથી જે જવાબ આપવામાં આવ્યો કે આ બ્રિજનું કામ અત્યારે સર્વે થઈ રહ્યું છે અને સર્વે થયા પછી આ કામગીરી ચાલુ થશે. પરંતુ સાથે સાથે મારે છેલ્લે એમને કહેવું પડ્યું કે છેલ્લા દસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય હોય કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ હોય, એ લોકો પણ આ બ્રિજ બને તેના માટે અવારનવાર રજૂઆત કરતા હતા. આજે આ બ્રિજની વાત થઈ ત્યારે આ બ્રિજ ક્યારે બનશે, કેટલો ખર્ચ થશે, અને કઈ કઈ એજન્સીઓ આમાં કામ કરી રહી છે તે વાત કરવાને બદલે તેમણે જે પ્રમાણે વાત કરી કે આ સમાજ, એક સમાજના લોકોનું ત્યાં દબાણ છે, જેના કારણે એ સમાજની દુકાનો છે, લારીઓ છે, મટન મચ્છીની એમની જે શોપ શોપો આવેલી છે, જેના કારણે હું સમજુ છું કે આ અત્યારે બ્રિજનું કામ ખોરંભે ચડ્યું છે એવી એમણે વાત કરી. મને દુઃખ સાથે કહેવું પડે છે કે અત્યારે જે પ્રમાણે વિશાલા એપીએમસીથી સરખેજનો જે બ્રિજ છે તેના માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી જે ડિમોલેશન થયું, લોકોએ સ્વેચ્છાએ પોતાની રીતથી પોતાના જે મકાનો હતા, દુકાનો હતી તે દૂર કરી છે. વાત એ હતી કે ભાઈ બ્રિજ ક્યારે બને અને ક્યારે લોકોને ઉપયોગમાં આવે, પરંતુ મંત્રી પાસે ફક્ત ને ફક્ત મને એવું લાગતું હતું આજના પ્રશ્નના જવાબમાં કે જે જે પ્રમાણે અગાઉ જે હિન્દુ મુસ્લિમની રાજનીતિ કરીને એ જવાબ આપવાનું હું સમજતું હું સમજુ છું ત્યાં સુધી એ ટાળતા હતા. પરંતુ મારે આજે આ આ સાથે સાથે બીજું કે અમદાવાદ શહેરના અંદર હાટકેશ્વર બ્રિજની મેં વાત કરી કે હાટકેશ્વર બ્રિજના અંદર જે પ્રમાણે છેલ્લા પાંચ વર્ષના અંદર આ બ્રિજ બન્યો અને બ્રિજ અત્યારે બંધ હાલતમાં છે. બ્રિજ એ સમયમાં અમદાવાદ સંકલન સમિતિની મિટિંગના અંદર મેં રજૂઆત કરી હતી કે આ બ્રિજની જ્યારે બન્યો ત્યારે કેટલામાં બન્યો હતો, ત્યારે આ બ્રિજ સત્તાવન કરોડ રૂપિયામાં બન્યો હતો અને જ્યારે એને અત્યારે ડિમોલિશન અને તોડવાની કામગીરી સોંપવામાં આવી તો કોઈ ટેન્ડર રાજસ્થાનની કંપનીએ ભર્યું છે તે સિત્તેર કરોડ રૂપિયામાં. એક તરફ સત્તાવન કરોડમાં બનેલું બ્રિજ સિત્તેર કરોડ રૂપિયામાં તોડવામાં આવે તો આમાં મોટા પ્રમાણમાં મને લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. પરંતુ મંત્રી પાસે આનો કોઈ પણ જવાબ હતો નહીં. પરંતુ ફક્ત ને ફક્ત જેઓ અત્યારે ભ્રષ્ટાચારની અંદર અમદાવાદ શહેર હોય કે ગુજરાતના અંદર લોકો બેફામ રીતથી ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, સરકારને પોતે પણ ખબર છે પણ સરકાર એનો જવાબ નથી આપી શકતી. બીજી વાત કરું કે જે પ્રમાણે મારા ઓફિસની વાત કરી કે ભાઈ તમારી ઓફિસ ગેરકાયદેસર બનતી હતી અને તેના પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું, ત્યારે સભાગૃહના અધ્યક્ષને મેં કીધું, મેં કે અધ્યક્ષશ્રી મારો પોઈન્ટ ઓફ ઓર્ડર છે, જે પ્રમાણે મંત્રીશ્રી જે વાત કરતા હતા એ વાત બિલકુલ ખોટી છે કે તમારું ગેરકાયદેસર બાંધકામ થતું હતું. મારી ઓફિસનું જે કાયદેસરનું પ્લાન છે, મેં અધ્યક્ષશ્રીને મારા મોબાઈલના અંદર રેકોર્ડ છે, રેકોર્ડના આધારે મેં બતાવ્યું કે માનનીય અધ્યક્ષશ્રી આપને હું આ કોપીઓ જે મારા પ્લાન મંજૂર થયા છે, રજા ચિઠ્ઠી મળી છે તેની હું આપને મોકલી દઈશ. પરંતુ જગદીશ વિશ્વકર્મા તરફથી વારંવાર એક જ વાત કરવામાં આવતી હતી કે તમે ગેરકાયદેસર બનાવતા હતા. તો હું એ કહેવા માગું છું કે તમે કોર્પોરેશનમાં સત્તા તમારી છે, તંત્ર તમારું છે, તમે તપાસ કરી લો કે આના પાસે આ પુરાવા કે પ્લાન મંજૂર છે કે નહીં. ફક્ત ને ફક્ત તે એક સમાજને ટાર્ગેટ બનાવવાનું કામ કરતા હોય એ પ્રમાણેની આ આ કિસ્સાના અંદર પણ તેમણે વાત કરી. મેં વિધાનસભાના અધ્યક્ષશ્રીને કીધું કે એકસો બ્યાસી ધારાસભ્યના અંદર હું એક મુસ્લિમ ધારાસભ્ય છું, આપે મારું રક્ષણ કરવું જોઈએ. પણ અધ્યક્ષ તરફથી ચોક્કસ મને ખાતરી આપવામાં આવી કે આપનું રક્ષણ છે, આપ કોઈ પણ વાત સમાજની હોય કે ગુજરાતની હોય તમે મૂકી શકો છો. ત્યારે જે પ્રમાણેની અત્યારે ભારતીય જનતા પાર્ટીના અંદર જે હુતાસુતી ચાલી રહી છે, એકબીજાને વધારે મજબૂત દેખાવાનું કામ કરી રહ્યા છે. મને એવું લાગી રહ્યું છે કે આવનારા દિવસોના અંદર જે મંત્રીમંડળ બનવાનું છે એમાં પોતે સ્થાન માંગતા હોય એ પ્રમાણે અત્યારે કોઈને કોઈ કોઈ રીતથી કે અમે બહુ મજબૂત છે, અમે વધારે સક્ષમ છે, એ પ્રમાણેની હું સમજુ છું અત્યારે ગૃહના અંદર જેવો વાત મૂકતા હોય છે.
આમ હાઉસમાં આજે દબાણની અને રોડ બનવાની કે બ્રિજ બનવાની જે વાત હતી તે મુદ્દો એક સમાજ સુધી પહોંચી ગયો હતો અને એક સમાજના લોકો દબાણ પણ કરી રહ્યા હતા તેવી વાત પણ આ મંત્રીએ કહી હતી અને કોંગ્રેસના ધારાસભ્ય પણ આજ હાઉસમાં રક્ષણ માનતા અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે વિધાનસભાના સત્રની પલે પલની અપડેટ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.